કચ્છ જિલ્લાના ભુજ અંજાર રાજ્ય ધોરીમાર્ગ પર આવેલ કુકમા વિસ્તારમાં આવેલ કચ્છ ઇકો એડવેન્ચર કેમ્પ અને અંજાર રંગતરંગ આર્ટ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં વરસાદ બાદ ખીલેલા કુદરતી સૌંદર્યને લઈને ચિત્રકારો દ્વારા લાઈવ પેઇન્ટિંગ યોજાઈ હતી. પ્રસન્ન કર્તવ્યમાં ચિત્રકારોએ કચ્છની સુંદર લાલિત્યભરી છબીઓ કેનવાસ પર ઉતારી કળાના ઓટથી સૌને મુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં વિવિધ વિસ્તારોમાંથી આવેલા કલાકારો હાજર રહ્યા હતા અને પ્રકૃતિ સાથે તાદાત્મ્ય પામી અનોખી કલાસૃષ્ટિ સર્જી હતી. કાર્યક્રમના અંતે નિવૃત્ત નાયબ પોલીસ અધિક્ષક દિલીપ અગ્રવાતે ચિત્રકારોને તેમની કલા માટે સન્માનિત કર્યા હતા અને તેમનું ઉત્સાહવર્ધન કર્યું હતું. આ પ્રસંગે આયોજક સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ કલાકારોએ કહ્યું કે આવા કાર્યક્રમો દ્વારા કચ્છના કુદરતી ખજાનાનો પ્રસાર થાય છે અને યુવાનોમાં કલા પ્રત્યે નવી ચેતના સર્જાય છે. પેઇન્ટિંગ બનાવવામાં કરસન જોગુ, સુલેમાન સિરાજ, બિપિન સોની, નવીન સોની, જેપી પઢિયાર, બલરામ મહેશ્વરી, ખેંગાર મહેશ્વરી, હરેશ શેખા, કિશોર રાઠોડ, ખીમજી મારુ, કોમલ સોની, શબીર કુંભાર, સુલતાન સિરાજ, દીપક જોટાંગિયાએ જોડાઈને કેનવાસ પર કુદરતી સૌંદર્યને ઉતાર્યું હતું.
અને અહીંયા આજે કચ્છમાં નેચર એન્ડ એડવેન્ચર ક્લબ અને અંજાર રંગતરંગ સોસાયટી તરફથી આ એટલું સરસ આયોજન કર્યું છે, એટલી સરસ સુંદર જગ્યા છે અને કલાકાર માટે તો આથી વિશેષ શું જોઈએ કે એટલું સરસ નેચર અને વાતાવરણ હોય અને પેઇન્ટિંગ કરવા માંડે. આજે મેં લાઈવ પેઇન્ટિંગ બનાવ્યું છે, તો સામે આપ જોઈ શકો છો કે ફ્લેમિંગોનું સુંદર દ્રશ્ય છે અને હજી અમારું કામ ચાલુ છે. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અને એડવેન્ચર ક્લબનો અને અંજાર સોસાયટી.
રંગ તરંગ આર્ટ સોસાયટી દ્વારા અમે અહીં અગ્રાવત સાહેબના જે કચ્છ એડવેન્ચર કેમ્પ છે એની અંદર એક સરસ મજાનું આજના દિવસે લાઈવ ચિત્રકલાનો એક સરસ મજાનો કોન્સેપ્ટ લઈ અને પ્રોગ્રામ રાખેલ છે અને લાઈવ ચિત્રો બનાવી રહ્યા છે. આજે અહીં જે કેમ્પ છે એની અંદર સરસ મજાના વિવિધ અલગ અલગ જોવાલાયક સ્થળો છે, એનું લાઈવ ચિત્ર બનાવી રહ્યા છે.